નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. ફેક આઈડીથી મિત્રતા કેળવી પૈસા પડાવતી ટોળકીને ઝડપી પાડવામાં આવી છે, જેમાં ત્રણ નાઇજીરિયન યુવકોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમના વિરુદ્ધ નવસોથી વધુ ફરિયાદો દાખલ હતી. પાંચસોથી વધારે શંકાસ્પદ બેંક અકાઉન્ટની ડિટેલ પણ મળી આવી છે. આ વિશે જો વિસ્તૃતમાં વાત કરીએ તો તેઓ દ્વારા યુવતી સાથે ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મિત્રતા કેળવવામાં આવી અને પોતે અમેરિકામાં કેમિકલ એન્જિનિયર તરીકે તેઓ ઓળખ આપતા. આ રીતે જ તેઓ યુવતીઓને શિકાર બનાવતા અને ત્યારબાદ આસામના દિગ્બોય ખાતે નોકરી મળી હોવાનું કહી યુવતી પાસે અલગ અલગ બહાને પૈસા પડાવવામાં આવ્યા હતા. આ મામલે યુવતી દ્વારા જ્યારે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરવામાં આવી તો સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા આખરે ટોળકીને ઝડપી પાડવામાં આવી છે. દિલ્હીના બુરારી ખાતેથી નાઇજીરિયન યુવકોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે.
આ લોકો સયાજી ડેક્યુમેન્ટ જોવે છે, પૂછો એમને.
હા સાહેબ, જો.
બસ બસ, ઊભા રાખો, ઊભા રાખો.
Vadodara cyber crime police station ખાતે ઓગણીસ ઓબ્લિક ચોવીસનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં ભોગ બનનારને ફરિયાદી દ્વારા એક ખોટા ઇન્સ્ટાગ્રામ આઈડીથી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી, ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસ કેળવી ફરિયાદી દ્વારા એમને ત્યાં એક પાર્સલ મોકલવામાં આવ્યું હતું, ગિફ્ટ પાર્સલ. ત્યારબાદ આરોપી પોતે યુનાઇટેડ કિંગડમમાં હાર્બર એનર્જીમાં એન્જિનિયર છે અને પોતે દિગ્બોઈ ખાતે જોબ માટે આવવાના છે. તેવો વિશ્વાસ કેળવી અને ત્યારબાદ ભોગ બનનારને બે દિવસ પછી ફોન કરવામાં આવે છે કે આપના જે મિત્ર છે એમનું એક પાર્સલ આવેલું છે અને એરપોર્ટ ખાતે ક્લિયરન્સમાં છે. તો ક્લિયરન્સના નામે ભોગ બનનાર પાસેથી બે લાખ અને બાસઠ હજાર રૂપિયા ભરાવડાવેલ અને એમની સાથે છેતરપિંડી થયેલ. ત્યારબાદ મની ટ્રેલના આધારે જાણવામાં આવેલ કે જે તે પૈસા ગયા છે તો દિલ્હી ખાતેના એટીએમથી વિડ્રો થયા છે, જેમાં પીઆઈ પટેલ અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈ રેકી કરી અને સેકન્ડ ટાઈમ ટીમને ત્યાં રવાના કરી ત્યાં બાર કલાક એક ટીમ એક ટીમ વર્કથી બાર કલાક સાથે રેકી કરી અને ત્રણ નાઇજીરિયન આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે, જેમના નામ છે લેઝુઓ જોન, જિબ્રિલ મોહમ્મદ, એકબુલ્લે ઇકેના.
વધુ તપાસમાં તેમની પાસેથી પાંચસોથી પણ વધારે બેંક એકાઉન્ટ મળી આવેલ છે અને જેમાં નવસોથી પણ વધારે ફરિયાદ થયેલી છે. ઇન્સ્ટાગ્રામથી ઇન્સ્ટાગ્રામના માધ્યમથી તેઓએ ભોગ બનનારનો સંપર્ક કરેલ. આરોપીઓ મૂળ નાઇજીરિયાના છે.
ક્યાંથી ક્યાંથી ચલાવતા હતા નેટવર્ક? કઈ જગ્યાએથી ચલાવતા?
દિલ્હી ખાતે રહીને એ લોકો આ નેટવર્ક ચલાવતા હતા અને એમના ફોનમાંથી બીજી પણ ડિટેલ્સ મળી છે, જેમાં ઇન્ડિયાના અને અમુક નાગરિકો બહારના પણ ભોગ બનનાર હોય તેવી શક્યતા છે.
કેટલા કેટલો આ મોટો ફ્રોડ હશે? કેટલા કરોડનું કે એવું અંદાજ છે?
પ્રાથમિક તપાસમાં પંદર કરોડથી વધુનો ફ્રોડ હોવાની શક્યતા છે, જેની વધુ તપાસ જારી છે.
આ પ્રકારના બીજા કોઈ ગુના Vadodara માં?
તેની વધુ તપાસ જારી છે.
આ લોકોનું કામ આ જ હતું કે બીજું કામ કરતા હતા આ લોકો?
પ્રાથમિક તપાસમાં આ લોકો એક સ્ક્રિપ્ટ તૈયાર કરતા હતા અને એ સ્ક્રિપ્ટ જે તે માણસ જે પણ ભોગ બનનાર છે એને મોકલતા હતા અને તેમને લલચાવી ફોસલાવી એમના પૈસા પડાવતા હતા.
કેટલા સમયથી ઇન્ડિયામાં, દિલ્હીમાં હતા એવું કંઈ?
આ જે આરોપીઓ છે તે ત્રણ આરોપી છે, જે બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં અને બે હજાર વીસમાં એમ વિવિધ તબક્કે આવેલા મેડિકલ રીઝન્સના પ્રિટેક્સમાં અને ત્યારબાદ ઓવરસ્ટે કરીને ઇન્ડિયામાં રોકાયેલા છે.
વિઝા એમના પૂરા થઈ ગયેલા?
હા, વિઝા પૂરા થઈ ગયેલા છે.
સાહેબ, આમાં ત્રણ જ છે કે પછી અન્ય કોઈ આરોપી છે?
ત્રણ આરોપીઓ છે જે ભોગ બનનારના સાથેના ગુના સાથે સંકળાયેલ છે. વધુ આરોપીઓની તપાસ જારી છે.
તો પીડિત કોણ છે? એટલે મહિલા છે, એ શું કરે છે?
મહિલા પોતે વ્યવસાય કરે છે, એમનું નામ આપને જણાવવામાં આવશે.